લે, આજે તો આ કુશભાઈ ના દોસ્તાર આવી ગયા કેટલા બધા.
અરે કુશભાઈ, રામ રામ.
આવો આવો છોકરાઓ, કેમ છે? ચીપી નો નાખતા.
અરે ના ના,
હાલો, અંદર આવતા રહ્યો, હાલો.
હાલો.
અને આ કેશવભાઈ ના આજે રજા હતી, કેશવભાઈ ઘેરે છે કા?
આ ગોશ નવું પીસી લીધું.
હા, કેટલું? હા, કોશ થાય તો મોજ હે.
આ ગોશ પાર્ટી તો દે પીસી ની.
વરદી પછી કા?
અરે
હા.
બેહો બેહો બધા બેહો. લઈ લે ખુરશી, લઈ લે, હાલો.
તો કુશભાઈ, કેટલા માર્ક આવે તમને?
ગોશ.
એ કેટલા માર્ક આવે?
બેહી જા, બેહી જા. દફતર મૂકજે.
અરે ભૂકા કાઢ નાખે એમાં તો આપડા કશ્યપ મોટા.
તા કુશભાઈ ના છે બધા દોસ્તાર, એનું નામ આપણે ઇન્ટ્રોડક્શન કરીએ. આ શું તારું નામ બેટા, તું પેલા બોલ.
મારું નામ ઉંદાળ કશ્યપ.
હા, તારું?
ઓકે કરણ.
ઓકે કરણ.
મારું દવે વંશ.
દવે વંશ. બધા ઉપલેટામાં જ રહ્યો ને?
હવ.
હા, ઉપલેટા.
હું મજા આવી ટ્યુશનમાં?
અરે
અરે.
કયો વિષય કર્યો આજે?
આજે કર્યું ગણિત.
મેથ્સ, ગણિત.
ગણિત. તો તો તમને બધાને મજા જ આવે ને કા?
પાછા નાખી દે બધા.
હવ.
સારું હાલો, તો હું બધા કોમ્પ્યુટર જોવું છે એમ ને?
હા.
ચાલો ચાલો જોઈ લે. કુશ કંઈક બતાવે પણ આજે નેટ નથી આવતું, એ તકલીફ છે.
અરે તમ તમારા.
આજે સવારનું નેટ બંધ છે, ખબર નહીં વાઈફાઈમાં કંઈક તકલીફ છે એટલે નેટ બંધ હશે. ચાલો તો બધા બાળકો બેઠા છે, આપણે આપણું કામ કરીએ. જય શ્રી કૃષ્ણ.